જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Tejal Thakor અને Kaushik Bharwadનું આવી રહેલ નવું સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2023નું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે અને ક્યારે રિલીઝ થવાનું છે, તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે. આ સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે પાપાના ઘરનું પારેવડું. Tejal Thakor અને Kaushik Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. સાથે સાથે અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથીને અમારી Jay Goga Maharaj Vlogs YouTube ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ અપડેટ મળતી રહે. તો મિત્રો, જોઈ શકો મિત્રો, નવું સોંગ રિલીઝ થવા જઈ રહેલ છે 2023નું સુપર સોંગ પાપાના ઘરનું પારેવડું. સિંગર છે Tejal Thakor અને Kaushik Bharwadનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે 21/12/2023નું, એટલે કે 21 ડિસેમ્બરના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તો મિત્રો સાથે સાથે એ પણ જોઈ લો મિત્રો. Jhankar music Gujarati ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે 21 ડિસેમ્બરના દિવસે. આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે પાપાના ઘરનું પારેવડું. સિંગર છે Tejal Thakor અને Kaushik Bharwadના સ્વરમાં. તો મિત્રો, આ સોંગ જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે આ સોંગ સાંભળવા માટે અમારા વિડીયોમાં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ સોંગની કોપી લિંક મળી જશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો વીડિયો સાથે અપડેટ જોવા અને સાંભળવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો.